તો કોમનવેલ્થ અને ઓલિમ્પિકની યજમાની માટે ભારત તૈયાર છે. ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન થશે. આગામી 14 સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી ઉદ્ઘાટન કરશે. અમિત શાહના હસ્તે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન થશે. 824 કરોડ રૂપિયાના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અલગ અલગ 6 ભાગોમાં બનાવાયું છે અને તેનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે.
ભારત 2030ની કોમનવેલ્થ ગેમ્સ અને 2036ની ઓલિમ્પિક ગેમ્સની યજમાની મેળવવા માટે તૈયારીઓ કરી રહી છે ને તેના ભાગરૂપે ગુજરાતમાં સૌથી મોટું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે તે હવે ઉદ્ઘાટન માટે તૈયાર થઈ ચૂક્યું છે ને ત્યારે Ahmedabadના નારણપુરા ખાતે આવેલું આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તેનું ઉદ્ઘાટન છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 14 સપ્ટેમ્બરના રોજ કરવાના છે. ત્યારે તમામ તૈયારીઓ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે 14 તારીખે સાંજના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં અહીં એક વિશાળ કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે અને તેની સાથે સભા છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 824 કરોડના ખર્ચે આ ભવ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે નિર્માણ પામ્યું છે. 2022માં છે તે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે શિલાન્યાસ છે તે કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ હવે આ સમગ્ર જે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે અત્યાધુનિક સુવિધાઓ સાથે સજ્જ થઈ ચૂક્યું છે ને ત્યારે હવે 14 સપ્ટેમ્બરના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એ તેને ખુલ્લું મૂકવાના છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, newscapital, Ahmedabad.